ભ્રષ્ટાચારની ભાજપ વગાડે, મેયર વગાડે. અરે શરમ નહીં તો ડૂબ મરો. પ્રજાના વેરાની, પ્રજાના વેરાની, ભ્રષ્ટાચારની. અરે આગે વાલા હલ્લા બોલ.
ધારાસભ્ય વગાડે, ધારાસભ્ય વગાડે, કોર્પોરેટર વગાડે.
એક ઉદાહરણ ઊભું કરો. વડોદરા શહેરમાં પબ્લિક કંટાળી ગઈ છે, થાકી ગઈ, સિરિયસ.
અમે 18 રૂપિયાની સિસોટી લઈને આવ્યા, 20 રૂપિયાની નહીં, 18 રૂપિયાની સિસોટી. ભાજપની સિસોટીઓ તમને ખબર નથી કે આવે ત્યારે સાયકલના ઠેકાણા ના હોય ને પછી 5 વર્ષની અંદર તો ડુપ્લેક્સ લઈ લે, 5 વર્ષમાં તો આલીશાન ઓફિસો બોફિસો બધું થઈ જાય. તમને તો ખબર છે, આ સિસોટી વગાડીને તો બધું થાય છે, એમને એમ તો થતું નથી. અને આ જે સિસોટી માટે છે ને એક ચર્ચા સુદ્ધા નથી કરી, ચર્ચા સુધા નથી કરી. જેવું સ્ટેન્ડિંગમાં કામ આવ્યું એવું મંજૂર કરી દીધું, બરાબર છે. એટલે આ અધિકારીઓ તો આ લોકો સસ્પેન્ડ કર્યા એ નીતિ કમિશનર સાહેબની સાચી હતી, ડેપ્યુટી કમિશનર સાહેબની સાચી હતી, પણ આ આખી ભારતીય જનતા પાર્ટી એ ખરડાયેલી છે આ સિસોટીઓમાં.
તમે કોનો વિરોધ કરી રહ્યા છો?
અમે પ્રજાના ટેક્સના નાણાંનો દુરુપયોગ થઈ રહ્યો છે એનો વિરોધ કરી રહ્યા છે.
કઈ બાબતમાં? આજે કયા મુદ્દે આંદોલન કર્યું?
આજે એ મુદ્દે આંદોલન કર્યું કે આ ત્રણ જણા, ડૉક્ટર દેવેશ પટેલ અને પૂર્વ કમિશનર દિલીપ રાણા અને શીતલ મિસ્ત્રી, આ ત્રણ જણે ભેગા થઈને જે સ્ટેન્ડિંગ કમિટીમાં 4/4/25ના રોજ કામ આવ્યું હતું ફાયરનું, અને આ કામની અંદર દેવેશ પટેલ એચઓડી હતા. આ કામની અંદર કોઈપણ જાતની ચર્ચા કર્યા વગર અને કામમાં પણ આ સિસોટીઓનું નહોતું લીધું, કશું પણ ઝીણવટભરી તપાસ કર્યા વગર સીધું કામ મંજૂર કરી દીધું અને પ્રજાના માથે 3500ની સીટી જે વગાડવાનું કર્યું એનો વિરોધ કરવા માટે આવેલા અને એની પર કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ. આ તમામ આવા અધિકારીઓ છે, કાલે જઈ જશે અને છૂટીને પાછા.